ધડાધડ કોંગ્રેસમાં ભંગાણ સર્જાયા બાદ હવે આપમાં પણ ભંગાણ સર્જાયું છે. કોંગ્રેસમાંથી Amrish der અને અર્જુન મોઢવાડિયા જેવા દિગ્ગજ નેતાઓના રાજીનામા બાદ હવે આપ પાર્ટીમાંથી પણ બે નેતાઓના રાજીનામા પડ્યા છે. કોના રાજીનામા પડ્યા તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે કોંગ્રેસમાં એક જ ઝાટકે બે મોટા દિગ્ગજ નેતાના રાજીનામા પડ્યા, જેમાં રાજુલાના કોંગ્રેસના ધારાસભ્ય Amrish der અને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું. કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો અને હવે આજે ભાજપમાં CR પાટીલના હસ્તે કેસરિયા કરવાના છે. ત્યારે હવે આ પાર્ટીમાં પણ ભંગાણ સર્જાયું છે. આ પાર્ટીમાંથી બે નેતાઓએ રાજીનામા ધર્યા છે, જેમાં એક છે બિપિનચંદ્ર ચૌધરી અને બીજા છે chetan gajera. બિપિનચંદ્ર કે ચૌધરી કે જેઓ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી છે. 2022માં 171 વ્યારા વિધાનસભાથી ચૂંટણી લડ્યા હતા. તેમણે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીને ઉલ્લેખીને તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપ્યું છે, જેમાં તેમણે રાજીનામું આપવા પાછળ અંગત કારણ હોવાનું જણાવ્યું છે. રાજીનામું આપ્યા બાદ સાંભળો બિપિનચંદ્ર ચૌધરીની પ્રતિક્રિયા.
171 વિધાનસભાના મતદારોએ મને પુષ્કળ મત આપ્યા છે. તે મત આપનાર લોકોનો હૃદયપૂર્વક હું આભાર માનું છું. સાથે સાથે મતદારોને હું માફી પણ માગું છું કે આજથી હું આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા પરથી રાજીનામું આપું છું. અને સાથે સાથે એ પણ મારા મતદારોને કહેવાનું થાય કે તમે મને જે મત આપ્યા છે તો બિલકુલ એવું ના સમજતા કે અમને છોડીને ગયા છે. તમારી સેવામાં હું તત્પર રહીશ અને મારા લાયક પણ કંઈ પણ કામ હશે તો હું તમારા માટે કામ કરતો રહીશ. આભાર.
તો આ સાથે જૂનાગઢના આમ આદમી પાર્ટીના પ્રદેશ મંત્રી અને વંથલી નગરપાલિકા ઇન્ચાર્જ ચેતન ગજેરાએ પણ તમામ પદો પરથી રાજીનામું આપી દીધું છે. ત્યારે લોકસભા ચૂંટણી નજીક આવતા એક તરફ કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે તો બીજી બાજુ આપમાંથી પણ ધડાધડ રાજીનામા પડી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ભાજપ આપ કોંગ્રેસ પર ભારે પડી રહી હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી બાજુ આપ અને કોંગ્રેસ ગઠબંધનને લઈને નેતાઓ નારાજ થઈને ભાજપમાં જોડાઈ રહ્યા હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ પક્ષ પલટા પાછળનું કારણ શું હોઈ શકે? અંગત સ્વાર્થ, આંતરિક મતભેદ, ગઠબંધનનો વિરોધ, સત્તાની લાલસા, રામનામ કે પછી બીજું કંઈ? તમને શું લાગે છે? તમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.